નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે આગાહી આપી હતી અને જે જિલ્લાઓ જણાવ્યા હતા તે તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે તે વિશેની વાત કરીએ તે પહેલા ખાસ કરીને એક upper air cyclonic circulation system છે તે રાજસ્થાનના પશ્ચિમ અને દક્ષિણ ભાગો નજીક જોવા મળી રહી છે અને લાગુ પાકિસ્તાનના ભાગો નજીક જોવા મળી રહી છે. પરંતુ આ સિસ્ટમ છે તેમાં ભેજનું પ્રમાણ મતલબ કે જે પાકિસ્તાન તરફથી સૂકા પવનો આવી રહ્યા છે તે આ સિસ્ટમમાં ભેજ આવવામાં અવરોધ બની રહ્યા છે. બાકી આ સિસ્ટમ છે તે ગુજરાત સહિત રાજસ્થાનના ભાગોમાં પણ ખૂબ જ સારો વરસાદનો લાભ આપત, પરંતુ અત્યારે જે સૂકા પવનોનો મારો ચાલી રહ્યો છે જેને કારણે આ સિસ્ટમ છે તે ખાસ કોઈ મોટો લાભ આપતી નથી. ત્યારે આગામી દિવસોમાં અમેરિકન મોડલ અને યુરોપિયન મોડેલ બંનેની મોડેલોની અપડેટ થોડી એવી રાહત ભર્યા સમાચાર સામે આવી રહ્યા છે અને મિડ લેવલમાં આગામી 3-4 દિવસ સુધી ભેજનું પ્રમાણ છે તેમાં વધારો થતો નજરે પડી રહ્યો છે. લોઅર લેવલના ભેજમાં પણ વધારો થતો નજરે પડી રહ્યો છે, જેને કારણે સૌરાષ્ટ્રના ભાગો એટલે કે બાકીના સૌરાષ્ટ્રમાં અત્યારે વરસાદની ગતિવિધિ ના બરાબર છે તે ભાગોમાં પણ વરસાદી ઝાપટાની શરૂઆત આગામી 4-5 દિવસની અંદર થઈ જશે. અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા આજથી પણ અમુક વિસ્તારમાં જોવા મળશે. મતલબ કે એક પ્રકારે આપણે જે અમી છાંટણા કહેતા હોય તે પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળશે અને 16 તારીખ આજુબાજુથી સૌરાષ્ટ્રના બાકીના ભાગો છે તેમાં પણ વરસાદી ઝાપટાનું પ્રમાણમાં વધારો થશે. ત્યારે એક રાહત ભર્યા ચોક્કસપણે સમાચાર ગણી શકાય, કારણ કે ભેજનું પ્રમાણ વધે તો વિસ્તારમાં પણ ચોક્કસપણે વધારો થાય. તો તે પ્રમાણે આજથી વરસાદના વિસ્તારમાં મતલબ કે જે વિસ્તાર ગઈકાલ સુધી જોવા મળે તેમાં આંશિક રીતે થોડો વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોઈએ તો આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે વાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી, નર્મદા, આહવા, સાપુતારા આ બધા જે વિસ્તારો છે આ ભાગોમાં છૂટાછવાયા ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ જોવા મળશે સીમિત વિસ્તારોમાં અને બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ છૂટાછવાયા ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો અમદાવાદ આજુબાજુના વિસ્તારમાં થોડી શક્યતાઓ આજે પણ ગણાય અને દાહોદ આજુબાજુના વિસ્તારમાં પણ થોડી શક્યતાઓ ગણાય અને ત્યાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકીના જિલ્લાઓમાં શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો રાધનપુર આજુબાજુનો વિસ્તાર અને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમજ જે રાજસ્થાન બોર્ડર કાંઠાના સરહદી ભાગો છે ઉત્તર ગુજરાતના તેમાં થોડી શક્યતાઓ ગણાઈને ઝાપટા ઝૂપટી અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. અમુક સીમિત વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય, જોકે એવા વિસ્તાર ખૂબ જ સીમિત હશે, એકલ લોકલ સેન્ટર.
સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદના વિસ્તારમાં થોડો વધારો થશે ગઈકાલ કરતાં અને આજે રાજકોટ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર, બોટાદ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં વધુ શક્યતાઓ દેખાઈ છે. આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળશે. અમુક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે બાકીના ભાગોમાં આજે વાદળોનું પ્રમાણ થોડું વધશે અને છૂટાછવાયા છાંટા ખરી શકે છે, પરંતુ ખાસ મોટા વરસાદની શક્યતાઓ બીજા ભાગોમાં ઓછી જણાઈ રહી છે. તો આ પ્રકારની સ્થિતિ આજે સૌરાષ્ટ્ર માટે છે. કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં આજે ખાસ મોટી સંભાવનાઓ જણાતી નથી. અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળે, જેમાં અંજાર, ભચાઉ, ગાંધીધામ આજુબાજુનો વિસ્તાર હોઈ શકે છે. પરંતુ આગામી દિવસોમાં કચ્છના ભાગોમાં પણ ઝાપટારૂપી વરસાદની ગતિવિધિની શરૂઆત થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આગામી દિવસોમાં હવે જેમ જેમ સમય જઈ રહ્યો છે તેમ તેમ મોડેલો છે તે પણ પોઝિટિવ થતા નજરે પડી રહ્યા છે, જે આપણા માટે એક સારી બાબત ચોક્કસપણે ગણી શકાય. તો કોઈ નવી અપડેટ હશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે, પરંતુ ચોક્કસપણે આપણા માટે અત્યારે રાહતના સમાચાર ગણી શકાય.